તમને બધા ઝાડવા મેં બતાવી દીધા, કેટલા મસ્ત મસ્ત ઝાડવા બતાવી દીધા.
હમ. હોવે.
પણ આ ઝાડ શું છે લ્યો કહી દો. આ આ રહ્યું, આ ઝાડ શું છે કહી દો.
એમ નહીં ઓળખતા ને ઓળખતા તો તમે શું લ્યા પૂછો તમે?
હે, તો અમે તમારા જેવા છે, અમને શી ખબર કે આવા આવા માતાજીના મંદિરે ચિયા ઝાડવા છે.
એ એક એ આ મોટું રહ્યું ને એ ઝાડાને મેં ઓળખો,
હા, આ આ ઝાડ તમે ઓળખો? હે, આ એક જ ઓળખો?
હીરું ઓળખો. હા,
આ તો અમારા આ ગામના આવડા આવડા છોકરા ઓળખે. લે, શું ઝાડ છે કહી દો.
આ તો પાલો પાલો છે, પાલો કે ને.
એમ તમે ઓળખો છો?
હા, એ એક જ ઓળખો.
તો હવે તમે બધું આખું બગીચો બગીચો તો જોઈ રહ્યા ને, આટલા બધા ઝાડવા
હોવે, નવા નવા ઝાડો બધા.
કમ્પ્લીટ જોઈ રહ્યા.
હોવે,
તો હવે તમારી માતાજી તમને એ જ ખબર નથી કે ચિયા માતાએ લઈને આ, એ જ ખબર નહીં.
નહીં ખબર મને.
તમારા માતાજીને દર્શન કરવા તો અમે કરાવી દે.
હોય જ ને.
તમે ચાલુ ને ચાલુ રાખો, અમે કરાવી દે. બરાબર?
હવે હારું બધું નામ લઈ પંદર હોય. હા, હે બાઈ રાખ્યું.
ઓય સરતા પડતા પછી લાગ તમને ખબર પડશે ચિયા માતાજીના મંદિર.
હમ.
એમ
મોટા.
હવે કીધું તું, માસીએ કીધું તું.
જો હવે તમને બતાવો, અમે આપણે વરાણા આવ્યા છે ને, તો વરાણા માતા ખોડિયારનું મંદિર છે.
હા, હોવે હોવે. હમ.
તો આપણે નોણા આવ્યા છે, નોણા.
નોણા, હા.
અને નોણા માતા ખોડિયાર માતાનું મંદિર છે.
હવે ઓળખ્યા, ખોડિયારમાં હે.
અને આ મા મહિનામાં ઉખડી ચડાય ને, ઓલી ઉખડી નહીં, ઘોણી, એટલે તલની ઘોણી બનાવો ને આપણે જો તો વરાણા ચડાવે છે, એવી હોય પણ નોણા પણ સડે છે માતાજીને તલની ઘોણી, હોની.
હોવે. કોણ? હા. હમ. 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 હમ.
એટલે પહેલા છોકરે જે માતાજીની ઘોણી ચડાવે છે એ વરાણાય સડે છે અને અહીં મા મહિનાની અંદર સડે છે.
હોવે
આ માતાજીનું મગર છે. આમ જુઓ તમે, મગરને પછી લાગજો. હવે તમને ખબર પડી ને કે આ શેનું મંદિર છે?
હોવે, આ તો અમને ખબર જ નથી યાર. તો હોવે.
હવે ખબર પડી? તો બોલો જય ખોડિયાર માતા.
ની જે.
અને નોણા હારી તાલુકાનું ગામ છે, પણ વરાણા જે મંદિર છે એવું પણ નોણા મંદિર છે.
હા. હમ. હમ.
તો તમે કોક દી નોણા આવો તો માતાજીના દર્શન કરજો.
હમ.
મા ખોડિયારનું મોટા મોટું હોય પણ મંદિર છે.
હમ.
એટલે બોલો જય ખોડિયાર માતા, જય ખોડિયાર.
જય ખોડિયાર.